નમસ્કાર દર્શક મિત્રો, Speed News seventeen માં તમારું સ્વાગત છે.
છોટા ઉદેપુર ખાતે રામલલ્લાનો ભવ્ય અભિષેક કરી ઐતિહાસિક ધાર્મિક કાર્યક્રમની સાક્ષી પૂરી. છોટાઉદેપુર જિલ્લો ભક્તિભાવ સાથે રામમય બન્યો, ઠેર ઠેર ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરાયું. આજે છોટાઉદેપુર ખાતે ગોરા રામજી મંદિરના પ્રાંગણમાં ભગવાન રામલલ્લાનો ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો, જેમાં આજરોજ સવારે અખંડ રામધૂન, હનુમાન ચાલીસા પાઠ, સર્વરોગ નિદાન કેમ્પ અને દસ વાગ્યે શ્રી રામલલ્લાના બાળ સ્વરૂપનું દુગ્ધ અભિષેક કરવામાં આવ્યો હતો. જેમાં ચાર ભુજા સેવા ટ્રસ્ટ અને જલારામ પરિવાર, જિલ્લા ભાજપ પ્રમુખ, વાલ્મીકી સમાજ સહિતના આગેવાનોએ અભિષેકનો લ્હાવો લઈને ધન્યતા અનુભવી હતી તથા બપોરે બાર વાગ્યે અયોધ્યા ખાતે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું મોટા પડદા ઉપર જીવંત પ્રસારણ કરવામાં આવ્યું હતું. બપોરે બાર પિસ્તાલીસ કલાકે મર્યાદા પુરુષોત્તમ પ્રભુ શ્રી રામની વિશાળ પ્રતિમા સમક્ષ મહાઆરતી કરવામાં આવી હતી, જેમાં જિલ્લા પોલીસ વડા આઈજી શેખ તથા વિવિધ આગેવાનોએ મહાઆરતીમાં ભાગ લીધો હતો. ત્યારબાદ જલારામ પરિવાર તરફથી મહાપ્રસાદીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નગરની જનતાએ મોટી સંખ્યામાં પ્રસાદી લઈ ધન્યતા અનુભવી હતી. આજરોજ તારીખ બાવીસ જાન્યુઆરીના રોજ અવધપુરી અયોધ્યા ખાતે યોજાયો, જેમાં ભગવાન શ્રી રામની પ્રતિમાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું હર્ષોલ્લાસ અને ધામધૂમથી આયોજન કરવામાં આવ્યું, જેની સાક્ષીમાં સમગ્ર છોટાઉદેપુર જિલ્લો પણ રામ ભક્તિમાં રંગાયો હતો અને ઠેર ઠેર મંદિરોમાં અને જાહેર જગ્યાઓ ઉપર ભગવાન રામની ધજા, પતાકા, સંગીતમય ભજન કીર્તનનું આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર મંદિરોને શણગારવામાં આવ્યા હતા અને સમગ્ર છોટાઉદેપુર જિલ્લામાં ભક્તિમય વાતાવરણ જોવા મળ્યું હતું. મુકેશ પરમાર, નસવાડી, છોટાઉદેપુર.